બે મોટર ચાલુ હોય કારણે ઘડીએ ઘડીએ ધોરીએ ફૂટી જાય છે અને આમ ઘડીક સાંજવું પડે, પાછો પછી હવા બનાવી તો આપણે એની અત્યારે જમવા બેસવા નાકું વાગીએ. ગોળી મોળવાનું ચાલુ છે તો પાણી પાવું પડે. તો દવા એને પણ અડધો પાથરો માળ ને આ મહાદેવ, જય માતાજી, જય મા મોગલ. કેમ છો દોસ્તો? બધે મજામાં? ઉમ્મીદ કરતા હું કે બધે મજામાં રહેશો. ને આજ કે આપણે બે મોટરનું પાણી એક હારે જાહેરમાં ચાલુ હે ને જો આ જાહેર આવડી આવડી ને આમાં હે કે બે મોટર ચાલુ હે એક હારે. અને આ જગ્યા પાણી વાળો મને સદાય આળા આમ કંઈ ગોઠતું નહીં એમ લાગે. અને એક હારે બે મોટર આવીને એ પાછી એક દોરિયામાં બે બે મોટર ચાલુ હોય એટલે ઘડીએ ઘડીએ ધોરીએ ફૂટી જાય છે અને આમ ઘડીક સાંજવું પડે, પાછો પસાડે જોવા જાવ. આ તો આ એક જ દારૂ ધોડા ધોડી જ છે. હવે કે અત્યારે કંટાળી ગયો તો ઘડીક કે સાંયે બેસી મસ્ત મજાના આપણે સાંયે આવી ગયા છીએ ને અત્યારે કે હાલ બપોરે થઈ ગયા તો જમી લઈને ટિફિન લઈને હું જાઉં આપણે હે કે આ ઓટલી માથે જમવાનું છે, આપણે બે હવા બનાવી તો આપણે એની માથે અત્યારે જમવા બેસવાનું હોય. અત્યારે જમી લઈએ, ત્યારે પૈ ન રહે ને એ પહેલાં જમી લઈ, પછી શું કે ત્યારે પી જાય ને આપણે જમાવી દઈએ, બે એક હારે થઈ જાય એટલે મોટર બંધ ન કરવી પડે એમ. તો હાલો હવે જમવા જમી કરીને આપણે જઈશું પાછા નાકું વાળવા. અત્યારે નાકું ભરાઈ ગયું છે તો જમી લીધું છે ને મસ્તીનું. અને હવે આપણે કે નાકું વાળી જઈએ. અને અત્યારે કે તડકો બહુ લાગે, આ તોલો તપી જાય એટલો તડકો લાગે. અત્યારે કે લેટ વીજી છે ને આપણે ઘરે પહોંચી ગયા છીએ ને અહીંયા કે ડુંગળી મોળવાનું ચાલુ છે. તો તો એક ઢીકલો આવી પડ્યો તો ડુંગળી મોળવાનું આપણે ચાલુ થઈ ગયું. હવે કેટલી મોળવાની હોય તો કોને ખબર, પછી મોળવાનું ચાલુ હોય. તો અમારે દાડી આવી ગયા છે ભણી મોળવાને. હવે હે કે મોળવાથી એક ડુંગળીને મોળીને ત્યાં પાણી પાવું પડે. તો કા દાડિયા દાડિયા છે ને કેટલા વાળા હે?
નહીં કીધું.
હે કેટલા વાળા દાડિયા?
દાળિયા નથી એમ કેમ કીધું આપણે.
દાડિયા છે કે નહીં? તો
પટેલ
એક આ દાડિયો એટલે દવા એને પણ અડધો પાથરો માળ ને આ રી મુઈ રીતે જ કરે.
પીવું કે?
ચલો ટકો ટકા એ ટકા જો એ મળે મળવાનું કે
હાલો તો ખુરપીમાં.
એ જો
પપ્પા, મને ના આવ્યા દો બોડી ફાલશે.
દાદા ભાઈ ઠેલી હતા, દાદા ભાઈ એક વધારે ઠેલી દીધા.
હા.
ડુંગળી મળતા મળતા આપણે વીએવસી ઘેરે તો હવે હે કે ઘેરે કે ભેં જોવાની કે તો વીએવસો ને હવે ભેં જોઈ લઈએ. ફાઇનલી આપણે ભેં દઈને આવી ગયા છીએ પાછા ડુંગળી મળવા. તો અત્યારે નવરા છીએ તો અત્યારે પૂજે છે, તો અત્યારે પૂજે તો આ બધી ડુંગળી મળી ને પછી હે કે વ્યા જાવ ઘેરે ડાયરેક્ટ જમવા માટે. તો આજના વ્લોગમાં બસ આટલું જ. તેને video ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ પાછા કાલે નવા વ્લોગમાં. તબ તક બાય બાય.